આપણે અડદિયા બનાવવાના છે અને સારો ટેસ્ટ આવે છે અને કારીગર સારા છે. આપણે આ છે અડદનો લોટ, ઘીમાં આપણે બરાબર શેડવી લીધો છે, કોઈ ખામી ન રહેવી પડે, બરાબર પાકી જાય. આ છે કિલો માવો, એને ઘીમાં શેડવી લીધો છે બરાબર. અને આપણે આ છે ગોંદર 250, 250 કાજુ, 250 બદામ, એને ખાંડી લીધી છે. અને આપણે 250 ટોપરું લીધું છે, એને બરાબર સાણી આવી જાય એટલે એડ કરી દેવાનું છે. તમે જોવો એટલે તમને આવડી જાય છે. આપણે સાણી બરાબર, આ છે મસાલો સ્પેશિયલ આવે છે અડદિયાનો, એને એડ કરી દેવાનો. આપણે અડદનો લોટ પહેલાં એડ કરી દેવી, બરાબર હલાવી લેવાનો, મિક્સ થઈ જાય પછી આપણે માવો એડ કરી દેવાનો છે. બરાબર હલાવી લેવાનું અને બાળ ધીમી ગતિએ રાખવાની. આપણે માવો એડ કરી દેવી, માવો એડ થઈ જાય. આપણે કારીગર બહુ સારા છે, બધા વખાણે છે, એટલે આપણે વિડીયો બનાવવા ગયા હતા. કોઈ વસ્તુ ઘટે નહીં. આપણે ટેસ્ટ કર્યું હતું, બરાબર બન્યો હતો માવો. આપણે મસાલો નાખી દીધો અડદિયાનો, થોડો ઓછો પડ્યો એટલે ફરી વાર નાખવો પડ્યો. આપણે આ કાજુ બદામ છે એને નાખી દીધા. 250 કાજુ અને 250 બદામ બે ખાંડેલા હતા. બરાબર મિક્સ કરી લેવાનું. બરાબર મિક્સ થઈ જાય ત્યાં સુધી હલાયા રાખવાનું. આપણે ટોપરું એડ કરી દેવી, અડધું ટોપરું નાખવાનું છે પહેલાં. હવે આપણે ગોંદરને એડ કરી દેવી, બરાબર મિક્સ થઈ જાય એવું હલાવવાનું છે. આપણે ટોપરું બધું નાખી દઈશું. 250 ટોપરું હતું.
હવે આપણે ગોંદર 250 હતો, બધો એડ કરી દીધો. બરાબર હલાવીને મિક્સ કરી લેવાનું અને ટેસ્ટ બહુ સારો આવે છે. કારીગર બહુ સારા છે. કોઈ દી ન બનાવ્યા હોય ને તમારે બનાવવા હોય તો તમે જોવો તો આવડી જાય. કમ્પ્લેટ બની ગયું કહેવાય, કોઈ વસ્તુ ઘટે નહીં.